ગ્રામજનો એકત્રિત થઈ રતનપુર ગ્રામ પંચાયત ખાતે તલાટીને લેખિતમાં રજૂઆત કરી છે ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો એક માસમાં અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ખાતે રજૂઆત કરવામાં આવશે રતનપુરના તલાટી કમ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં લઈ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવામાં આવશે મારું નામ વસાવા જીતેન્દ્રભાઈ છે અને હું નવા અવિધા નો વતની છું આજે અમારા નિરાકરણ માટે અમે અમારી જે ગામ પંચાયત છે રતનપુર ગ્રામ પંચાયતમાં અમારા ગામના જે પ્રશ્ન લઈને આવેલા છે અમારા ગામના પ્રશ્ન એવા છે કે છેલ્લા ઘણા વર્ષોથી એટલે કે પંદર વીસ વર્ષ સુધી રસ્તાની સુવિધાઓ નથી ગામમાં ગટર લાઈનો નથી બ્લોકો નથી શૌચાલય નથી અને આજ સુધી ત્રીસ વર્ષથી આ સરપંચોનું શાસન છે હજુ સુધી અમારા ગામમાં કોઈ પણ સ્ટ્રીટ લાઇન એક પણ થાંભલે લાગી નથી તેથી અમારા ગામોની આ અમે આખું ગામ અમારું રજૂઆત કરવા આવેલું છે અને રતનપોર પંચાયતમાં તલાટી સરપંચ અને અમારા ગામના સરપંચને અમે અમે આજે લેખિત પણ લેખિત અરજી આપેલી છે અને એના માટે અમે આ સૌ અહીંયા ભેગા થયેલા સાહેબ તલાટી સાહેબનું કેવું છે કે તમારા જે કઈ પ્રશ્ન છે જે લાઇટોની છે ગટર લાઈન છે પછી રસ્તાઓની છે એ રસ્તાઓની અમે આજે દસ તારીખ થયેલી છે આવતી દસ તારીખ સુધીમાં એ લોકોએ અમને એવું કીધેલું છે કે એ લોકો એક મહિનાની અંદર ગામ પંચાયત પર ઊભા છે તો ગામ પંચાયત પરથી અમે તાલુકા પંચાયત પર જઈશું અને તાલુકા પંચાયત પર જો નિરાકરણ ન આવે તો અમે જિલ્લા પંચાયત ભરૂચ પર આખું ગામ જવા તૈયાર છે જો એક મહિનામાં અમારી જો આ સમસ્યાઓ ના નિરાકરણ થાય

પાણીની વ્યવસ્થા જોઈએ રસ્તાની વ્યવસ્થા જોઈએ થામલે લાઈટ જોઈએ બ્લોક અંડાસ તો હા એ બધા સુવિધા જોઈએ અમને સાહેબ હે તલાટી સાહેબ એ કીધું કે આ દસ તારીખથી આવતી દસ તારીખ સુધીમાં બની જશે એક મહિનાની અંદર

હા એટલે બને ત્યાં સુધી એક મહિનામાં આપણે પ્રયત્ન કરીશું કે બીજું કે આમાં એક વસ્તુ એ બી છે કે બધી ગ્રાન્ટ ઉપરથી આવતી હોય છે એટલે એમાં થોડો સમય તો લાગતો જ હોય છે બધી પ્રોસેસમાં તે છતાંય એક મહિનામાં પૂર્ણ કરવાનું આપણે કીધું છે હા હું રતન ભટ્ટલાટી સંદીપ બ્રહ્મભટ